પછી 2 દિવસ પહેલા અહીંથી આપણા વચ્ચે જ બેઠા હશે.
આજે અંબાજી ખાતે જે મકાનો પાડવાની નોટિસ આપી છે ત્યાં માન્ય ધારાસભ્ય કાંતિભાઈ પહેલાં લાઈવ થઈ રહ્યા છે અને કાંતિભાઈની અત્યારે વાતને આપણે સાંભળશું.
એક બાજુ હું વિધાનસભામાં હતો ને એક બાજુ આપણે અહીંથી વિધાનસભામાં ત્યાં રજૂઆત કરવા માટે આવ્યા હતા, આવ્યા હતા ને? એ વખતે પણ મેં કીધું છે કે તમે અત્યારે રજૂઆત કરો ત્યાં હું બેઠો છું રજૂઆત કરવા માટે. પણ એ લોકો હજુય કહું છું, ખાલી ખોટે ખોટો આશ્વાસન આલશે, ખોટો આશ્વાસન આલશે. આ ગઈકાલે આ મુદ્દો મેં લીધો, તમને આ એસટીએમ ને બીજો તમને પ્રેમથી નોટિસો આલતા ધ્રમ ધક્કા દબાણથી ખુલ્લું કરવાનું કીધું છે ને. મેં ગઈકાલે તમે મને નતું કીધું, પણ મારો મુદ્દો અમુક ટાઈમે ધ્યાનમાં હોય. ગઈકાલે હું ચર્ચા કલેક્ટર જોડે કરી છે. 89 નોટિસોની અંદર કલેક્ટરે મને એવું કીધું છે, સાહેબ 107 જણાને કદાચ રહેવાનું મકાન અમે નહીં આપી શકીએ, પણ બીજોને અમે રહેવા માટે ઘર આપશું. પણ તમે એમાં સંમત છો, હું એમાં સંમત એટલા માટે નથી કે આપણે પરિવારવાળા છીએ, બરાબર? આમાં માલધારી એકલા નહીં, બીજી સમાજ પણ છે. તો આ ચર્ચામાં તમે એક મકાન લેશો, બીજા પરિવારનું શું થશે? બીજો પણ આપણો વિસ્તાર વધવાનો છે, શું થવાનું છે? અને સાથે સાથે માલધારીઓ છે તે ઢોર ટોકન પણ આપણો હશે, શું એ લોકો એ ઢોર ટોકન તમે કયો લઈ જઈને ઊભો કરશો? એના બદલે તો જોઈએ ને, માણસ તો બોલતો પુરુષ છે, પેલું તો અણબોલો જીવરો છે, એને પહેલા એને મળવું જોઈએ.
જોઈએ જોઈએ. આણ બોલો. એને પેલા.
તો પણ એ પણ મુદ્દો નથી. અને એમ કે અમે ફલાણા જગ્યા જઈને બેસી જો, તો પહેલા તો બેઠા હતા, એ ઉપાડીને બીજે મોકલે છે, વળી મોકલશે ને. તમને એક મકાન અત્યારે ખાલી આશ્વાસન પૂરતું હાલશે ને, આનો નક્કી તમારા ભરોસો શું? આજે તમને મકાન આવશે, 4-6 મહિના કે 12 મહિના કાઢી પછી ત્યાંથી ઉઠાવીને સાઈડમાં મૂકી દે. પહેલા તો આ કબજો લઈ લે, પેલું મકાન આલીને કબજો લઈ લે, આ ખુલ્લું કરે પછી ધીરે ને બી કબજો લે, તો એનો વિશ્વાસ છે? કોઈ વિશ્વાસ? હું એટલા માટે કહું છું, આ 89 4 કે 10 જણા નથી, આ બીજો હાલવાના છે, પણ એટલાથી ચાલે એમ નથી. જરા જોજો, લડવું પડે, મોગ્યા વગર માએ નહીં હાલે. અહીંયા ઘણા બધા બિલ્ડિંગો બને છે ને, ત્યાં છૂટ આલી દીધી છે, ત્યાં છૂટ આલી છે કે તમારી માએ જો ઊંટને અજબો ખાધો હોય ને તો આ ગરીબોને હટાવવાનું બંધ કરો, પેલા પેલા હટાવી દો. માતાજીના શબ્દ બદલે હું ઘણું બધું નથી કરતો. માતાજી એમ કે છે કે બધા ગરીબોને કાઢીને મારો વિકાસ કરો એવું નથી કેતો.
માતાજી તો ગરીબોનો બેલી છે. તો છતાં આ લોકો વેપારીકરણ કરવા માટે જો આવું કરતા હોય તો આનાથી વધારે આ લોકશાહીની હત્યા નથી તો શું છે? દરેક ઠેકાણે જોજો, અહીં અંબાજીની અંદર કર્યું છે, પોળોમાં થવાનું છે. આ લોકો નહીં છોડે. હમણાં ભાઈએ બધી વાત કરી છે વન વિભાગ વિશે. અહીંથી મળીને અંબાજીથી મળીને હડાદ ને હડાદથી મળીને દોતા ને દોતાથી અંબાજીથી મળીને વિરમપુર, આ વન વિભાગની અંદર જે કંઈ કરવું હોય ને, અસલી જો સરકાર નિર્ણય જો કરતી હોય ને, અસલી નિયમથી ચાલતી હોય તો બધા વિભાગોની મંજૂરી લેવી પડે. અહીંયા જે રહેતા હોય એ લોકોની મંજૂરી લેવી પડે. ઓટલે ને ખાટલે બધે સભાઓ ભરીને નોટિસ બોર્ડ મૂકીને મંજૂરી લેવી પડે. બધું થયા પછી આપી કે બધા આજકા રજૂ ના કરી શકે. આ તો એ કશું જ નથી, બધા નિયમો સાઈડમાં. એટલે આ ચોખ્ખું તાનાશાહી છે. હજુ પણ કહું છું કે હજુ મેં ગઈકાલે કલેક્ટરને કીધું છે, પણ એના ઉપર તમને જે વિશ્વાસ નથી, હું તો કોઈ વિશ્વાસ મત રાખજો. હું કાલે કલેક્ટર જોડે ચર્ચા કરીને આવ્યો છું તો વિશ્વાસ હું રાખતો નથી કે આ લોકો કલેક્ટર તો ઠીક છે, આજની તારીખમાં કલેક્ટર એ બી કહું, કલેક્ટર એ કલેક્ટર છે, પણ જે ઉપર બેઠેલા છે ને એ જેટલું કે એટલું કરે છે. નિયમ કલેક્ટર કે તો કે તારો નિયમ એક બાજુ, એ લોકો એ જ, એટલે બધા એક થઈને જ્યારે મેં તો પહેલું જ કહી દીધું હતું.
હા, ધન્યવાદ સાહેબ, બહુ સરસ વાત કરી. જાગવાનું છે, ઊંઘી રહેશો તો કોઈ આપણું નહીં સાંભળે. જાગતાની સાહેબે કીધું જાગતાની પાડા ને ઊંઘતાના પેલું આ કહેવત છે ને, એ કહેવત આપણે કેમ કે 15 દિવસ પહેલા માન્ય ધારાસભ્ય શ્રી સાહેબે સર્કિટ હાઉસમાં બધા બોલાયા હતા, 10 જણા આવ્યા હતા. એમને સાહેબે એવું કીધું ભાઈ કે આપણે કલેક્ટર ઓફિસમાં જઈને મળીએ, પણ કોઈ આવ્યું નહીં. કઈ વાંધો નહીં, હજી આપણે મોડું નથી થયું, પણ હવે આપણે જો એકતા રાખશો ને તો 100% આપણે ન્યાય મળશે. હવે માન્ય આપણા વડીલ લાલજીભાઈ સાહેબને વિનંતી કરું કે શું રૂપરેખા આગળ કરવું અને કઈ લાઈને આપણે જવું એ આપણે સાહેબ સમજાવશે. અરે સોમવાર આજ નથી આવ્યો ને તો પછી એને રસ્તો નીકળશે કઈ.
આપણે મા અંબે માના ધામમાં મળ્યા છીએ ત્યારે પહેલા તો સૌથી મોટું, કારણ કે હમણાં જેમ બેને વાત કરી કે આ માની સેવા કરવા માટે જ બધા ધીમે ધીમે અહીં આવીને વસ્યા, એટલે આપણે પહેલા એની જયંતિ ચાલુ કરી. બોલો અંબે.
આવા શરૂઆતમાં હું કહેતો કે કોઈ પણ માં હોય, એ જન્મ આપનારી માં હોય કે માં ભૂમિકા હોય, માં પોસે, માં મારે નહીં. માં હોય એ પોસે, માં તમને આગળ વધારે, માં તમને મોટા કરે, માં તમને પતાવી દે એવું બને નહીં. એટલે માનું નામ આગળ કરી અને માના નામે ધંધો કરવા નીકળેલી આજની આ શાસન વ્યવસ્થા સામે તમે તમારો પોતાનો આશરો બચાવવા માટે આજે અહીંયા તડકામાં અહીંયા બધા ભેગા થયા છો અને આવી તમારી પીડામાં ભાગ લેવા માટે આવેલા સૌ આગેવાનો, માન્ય ધારાસભ્ય કાંતિભાઈ, અમારી સાથે આવેલા ભાઈ રઘુભાઈ, સેવાદળના ઉપાધ્યક્ષ છે ગુજરાતના, ભાઈ ધર્મેન્દ્રસિંહ, ભાઈ દશરથભાઈ ચૌધરી, ભાઈ અમારા ભરતભાઈ કરેણ અને માલધારી વિકાસ સંગઠનની ટીમ, કોંગ્રેસના સૌ આગેવાનો, કારણ કે આમાં ભાજપ વાળા જ ના આવે અત્યારે, ચૂંટણી હોય તો આવે, અત્યારે તો ના આવે. આ બહુ આ રાજકારણ કરવાનું પણ હું સાચી વાત છે, કારણ કે હું હમણાં ઓઢવમાં ગયો 4 દિવસ પહેલાનો મારો ભાઈ, જે ભાઈઓ બહેનો સૌ સમાજના જે દુખી છે, જેના મકાનો પડવાની જેને નોટિસ મળી છે, એ બધા લોકો, મારો અમદાવાદનો ઓઢવનો 315 મકાનો ઉપર જે બુલડોઝર સરકાર ફેરવી રહી છે એનો એક વિડીયો છે અને એમાં સરકારી અધિકારને હું સવાલ પૂછું છું. લગભગ 1.5 લાખ લોકોએ વિડીયો જોયો છે ને વોટ્સઅપમાં ખૂબ ફર્યો છે ને એમાં વાસ્તવિક ચિત્ર મૂક્યું છે મેં. અત્યારની સરકાર કોઈ પણ રીતે, આ મને ઘડીક હું વિચારતો તો કાલે મને ટીવી વાળાએ ત્યાં ડિબેટ માટે બોલાવેલા, 2-3 ટીવી વાળાને વ્યક્તિગત બેઠક પેલા કે 1 to 1 બેસીને ચર્ચા કરે એના માટે એ મને સવાલ પૂછતા હતા ને મેં જોયું. પછી હું ઘરે જઈને બેઠો, મેં સ્થળ જોયા. સ્થળ કયા કયા? તો કે અંબાજીમાં ડિમોલિશન, દ્વારકામાં ડિમોલિશન, સોમનાથમાં ડિમોલિશન. આ તો બધા યાત્રાના ધાર્મિક સ્થળો છે. ધાર્મિક સ્થળોએ ગરીબોના મકાનો ઉપર બુલડોઝર ફેરવી દેવાનું આ ષડયંત્ર શું કામ? તો એનો મતલબ એવો છો કે જે ધર્મમાં આસ્થા છે, જે મા અંબાના દર્શન કરવા માટે જે લાખો લોકો ચાલી ચાલીને અહીંયા આવે છે, એમના સપના પૂરા થાય એના માટે મા અંબા પાસે લાગે. લોકોના મનમાં એ વિચાર ના આવે કે મા અંબા તારા ધામમાં તારા આશરે 50-50 વર્ષથી બેઠેલા છે, તું એના મકાન નથી બચાવતી તો અમારા શું બચાવવાની હતી?
આ લોકોની શ્રદ્ધા ડગાવી દે એવી એ સરકાર છે. આ માતાજીના નામમાં આપણી આસ્થા, આપણી શ્રદ્ધા જે છે એ માતાજીની આસ્થા અને શ્રદ્ધાને ઉપર આ ખાલી તમારા મકાન ઉપર બુલડોઝર ફેરવે છે એવું નથી. આ આપણાને મામાં જે શ્રદ્ધા છે ને, જે આસ્થા છે, તમે હવ એની સામે જોઈને બેઠા કે માં બેઠી છે ને આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ તમારી મારી સૌની જે શ્રદ્ધા હોય એ શ્રદ્ધા ઉપર બુલડોઝર ફેરવી રહી છે આ સરકાર. ગરીબોના તમારે જોવાનું, આખા ગુજરાતમાં બુલડોઝર ફરે છે, આખા ગુજરાતમાં બુલડોઝર ફરશે મોટા ભાગે. અને અમારા ભાષણોમાં હું કહું છું, એસસી, એસટી, ઓબીસી, લઘુમતી હશે તો પહેલો ટાર્ગેટ, અને જનરલમાં આવતા વાણિયા, બ્રાહ્મણ કે પટેલ જો ગરીબ હશે તો એ પણ ટાર્ગેટ. એમને પૈસાવાળા લોકો રાતોરાત બિલ્ડરો પોતાના બિલ્ડિંગો મંજૂર કરાવે. ગુજરાતમાં એક કાયદો છે ઇમ્પેક્ટ ફીનો, લાગુ કરો ને અંબાજીમાં ઇમ્પેક્ટ ફીનો. અમારું ગેરકાયદેસર છે તો ભરાવો ઇમ્પેક્ટ ફી, અમે ઇમ્પેક્ટ ફી ભરવા તૈયાર છીએ. કે કઈ તમે બિલ્ડરોને ઇમ્પેક્ટ ફી ભરી અને માણસો મરી જાય એવા મોટા મોટા બિલ્ડિંગો બનાવો, નબળા બિલ્ડિંગો બનાવો, તો તમે ઇમ્પેક્ટ ફી ભરાવીને એને કાયદેસર કરો. ગુજરાતમાં હજારો બિલ્ડિંગમાં નીચે ભોંય તળિયા છે ને, પેલા જે ભોંયરા બનાવેલા હોય ને, આ ગેરકાયદેસર ચાલે છે ને સરકાર એને ચાલવા દે છે ને ત્યાં બુલડોઝર નથી જતું. આ તમે, હું તો બહુ આમ ક્યારેક દુખી થઈ જવાય કે બે બે પેઢી, ત્રણ ત્રણ પેઢી મજૂરી કરીને, પરસેવો પાડીને, રાત દાડો કાળી મજૂરી કરીને રહેવા લાયક આશરો તૈયાર કર્યો હોય અને એવા આશરાઓને પાળી નાખવાનું જયારે સરકાર કરે ત્યારે સરકાર જે છે પાપનો ભાગીદાર બનવા જઈ રહી છે અને પાપીઓને પાપ ગણાવવાનું કામ. કાયદાની ભાષામાં હું પછી વાત કરીશ, પહેલા પોલિટિકલી તમારે અમને પૂરા કરવા જોઈએ. મારું આ બાજુ માલધારીઓ વધારે છે, અન્ય પણ લોકો અહીંયા જે છે એ બહેનો, જેમ કે એક બેને કહ્યું કે રાવલ છે, ભાઈ છે, જોશી છે, તો સત્તામાં બેઠેલા નાથ અને મોયડા વગરના આખલાઓ, માલધારીઓને બેનામાં વધારે ખબર પડે, જ્યાં આખલો હોય ને તો નાથ ને મોયડો નાખીએ ને તો એને બળદ બનાવાય. એટલે નાથ અને મોયડો બે નાખી દઈએ તો એને બળદ બનાવીને એને હાથે જોડી શકાય. આ નાથ મોયડા વગરના અત્યારે રાજકીય જે આખલાઓ છે ને એ લોકો એવું માની બેઠા છે. એમાં અંબાજીનું હું શાંતિબેન પૂછતો હતો, અંબાજીનું બૂથ ખુલે એટલે 60% વોટ ભાજપને નીકળે શહેરનું. એટલે આ લોકોને એમ છે કે હવે આ ક્યાં જવાના છે, વોટ તો થપ્પો આપણે આપણાને જ મારશે, ચૂંટણી આવશે એટલે હિન્દુ મુસલમાનની વાત કરશું એટલે બધા મુસલમાનથી બી જશે અને ભાજપને વોટ આપશે. એટલે ગરીબોના મકાન પાડવામાં વાંધો નથી, ગરીબોના મકાન પાડો અને ચૂંટણી આવે એટલે હિન્દુ મુસલમાનની વાત કરો.
અલા, તમારા માટે સારી નિશાળો નથી રહેવા દીધી, તમારા માટે સારા દવાખાના નથી રહેવા દીધા, તમને રહેવા લાયક હવે ઘર નથી રહેવા દેવું. અને છતાંય આપણે હિન્દુત્વના નામ ઉપર આપણા મકાનો પાડે અને આપણે ચૂપચાપ બેસી રહીએ ને ત્યારે આ સરકાર જે છે આપણી ઉપર અખતરા કરે છે. હું તો બોલી બોલીને કાલે મને ટીવીના ડિબેટમાં, કાલે હું કોઈ જિંદગીમાં હું ભલભલાની સામે લડ્યો, હું રડ્યો નથી. કાલે મને રડવું આવ્યું. કેશવનગરના ઠાકોર 150 મકાન, આવડા આવડા નાના છોકરાઓ, ગર્ભવતી બહેનો, માતા પિતા ગઈઢા બુઢા ખાટલામાં બીમાર, એક વર્ષથી પ્લાસ્ટિકની અંદર મકાન બનાવીને પ્લાસ્ટિકના ટેન્ટ બનાવીને રહે છે. સરકારને સુભાષ બ્રિજ પાસેથી આઇકોન બ્રિજ બનાવવો છે. શું બનાવવું છે? આઇકોન બ્રિજ બનાવવો છે. એ આઇકોન બ્રિજ ગરીબો માટે નથી બનતો. એ આઇકોન બ્રિજ મોટી મોટી ગાડીઓ વાળા, મોટા મોટા મહેલો વાળા એમને જવા માટે બનાવે છે. જો બહારના લોકો આવે તો જોવે, વાહ, આઇકોન બ્રિજ બનાવે. આ કોકને બતાવવા માટે, જેમ ગીરની અંદર આજથી 30 વર્ષ પહેલા કીધું હતું ગીરના માલધારીઓને કે તમને અહીંથી ગીરમાંથી કાઢશે, ગીરના 150 નેહડાઓને ખાલી કરાવડાયું. આ તમારું પણ આ દશા થવાની છે, તમે નહીં ચેતો તો. તમને એમ હોય કે અમને 90 ઘરને જ નોટિસ મળી છે, 89 ઘરને નોટિસ મળી છે, એટલે બાકીના આજુબાજુના લોકો તમે નિશ્ચિંત બની જાઓ, તમે માનસીને તૈયાર રહેજો. આજ આ 90 ના પડશે તો કાલ તમારા 900 ના પડશે. આજ 90 ના પાડે, કાલ 900 ના પાડશે. એક સામાન્ય ગામડાની એક દાખલો, એક કહેવત છે, કૈડા બાપાઓ તમને હું કહેવા માંગુ કે એક ગામમાં એક રાક્ષસ આવ્યો. આ સરકારી રાક્ષસ છે. એ મામલતદાર રૂપે આવે, એ કલેક્ટર રૂપે આવે, એ ક્યારેક નેતાના રૂપે આવે. આ રાક્ષસો છે એ ગરીબોના રોજી રોટી, ગરીબોના આશરાઓને ખતમ કરી નાખવાનું જે કામ કરે. એમ એક ગામમાં એક રાક્ષસ આવ્યો. એ રાક્ષસ આવીને પછી મને માર નાખ્યા. એટલે મારા જેવા, તમારા જેવા બધા આગેવાનો ભેગા થયા કે રાક્ષસ 25 ને મારી નાખે છે, સમજાઈએ રાક્ષસને. જ્યાં બેઠક કરી રાક્ષસ હારે. આપણે નહીં કલેક્ટર કચેરીમાં જતા, મામલતદાર કચેરીમાં જઈએ, પછી એમ કે સારું બધાના નહીં પાડીએ, થોડાક ના પાડશું પહેલી વખતમાં. એટલે પેલા કીધું મને તો એક મોકલી આપો મારી ગુફામાં, હું તમારા 25-30 રોજ નહીં મારું, તમારે રોજ હવાર પડે મોકલી આપવાનું. એ એકને પછી અમે બધા ભેગા થયા ગામમાં કે ભાઈ આપણે એક એક ઘરનો વારો નક્કી કરો. અને વારો નક્કી થાય ત્યારે ગામના આગેવાન કે અમીરથી ના નક્કી થાય, વારો પહેલો કોનો નક્કી થાય છે? તમારે અંબાજીમાં બુલડોઝર ફરશે તો પેલા ગરીબના મકાન ઉપર જ ફરશે.
એક ગરીબ, બે ગરીબ, ત્રણ ગરીબ, 360 દિવસના વારા નક્કી કરેલા હતા. 350 દિવસ થયા, એક એક માણસ રોજ મોકલતા ગયા, મોકલતા ગયા. અને 10 આગેવાનના અમારા ઘરનો વારો આવ્યો એટલે અમે બધાએ પાછા ઢોલ નગારા વગાડીને ગામ ભેગું કરીને કીધું કે ભાઈ અંબાજીના લોકો આપણે બધા ભેગા થઈ જાઓ, ઢોલ નગારા વગાડીને આ રાક્ષસને પાડી દેવો છે, રાક્ષસ આવો છે, રાક્ષસ બધાને ખાઈ જશે. ત્યારે બાપા જેવો કોક હતા કીધું કે લાલજીભાઈ, આ નિર્ણય તમારે 350 દિવસ પહેલા કરવાનો હતો. 350 જવાનિયા રાક્ષસ થઈ ગયો. હવે આ રાક્ષસને કોઈ રીતે રોકી શકાય નહીં. એમ તમને હું કહેવા આવ્યો છું કે આ રાક્ષસને રોકવું હોય તો બધા ભેગા થઈને પહેલા દાડે રાક્ષસને પૂરો કરી નાખજો, નકર તમારા એક એકના મકાન એક વખત 90, બીજી વખત 900, એમાં ચાલુ ચાલુ રહેશે. કાંતિભાઈએ પણ વાત કરી, આગેવાનો વાત કરી. મારી તમને વિનંતી, જો લડવું હોય ને તો ગામડાની હાવ એક દેશી કહેવત છે, જણનારીમાં જોર હોય તો હું એની મદદ કરે. અને રબારિયાની કહેવત છે, જેનો કજિયાનો ધણી ના હોય એનો કજિયો કોઈ ડાયરેક્ટ બારોબાર કોઈ ઉછીનો લે નહીં. એટલે કજિયાના ધણી પોતે એમ કહેવા જોઈએ કે ભાઈ આ કજિયો જે છે આમાં અન્યાય થાય છે ને અમારે લડવું છે, અમારી જાન હોમાઈ જાય તો ભલે હોમાઈ જાય, મારે આવતી પેઢીને હોમી નહીં નાખવી, એટલે અમે લડવા તૈયાર છીએ. ભાઈઓ બહેનો જવાનીઓ, તમે લડવા તૈયાર હોય તો તમારી હારે કાંતિ ખરાડી લડવા તૈયાર થશે અને લાલજી દેસાઈ પણ બધા લડવા તૈયાર. પણ લડવું પહેલા કોને પડે? તમે ગોદડું ઓઢીને હોઈ જાઓ અને ભાજપ વાળો ફલાણો આવશે, આમ થઈ જશે, મારો કોન્ટ્રાક્ટ છે તો એમાં મારે લોચો પડશે, મારી આ નોકરીમાં કદાચ પેલાને ફલાણી જગ્યાએ આમ પટાવાળામાં છે એને નડશે, ક્યાંક દૂધની ડેરીમાં કોક હશે તો એ મંડળીને તાળું મારશે. અરે મારવા હોય તો તાળા મારવાય મારે. હું ઘણી વખત કહું છું, અમારે કીધા મારી દો, અમારે જઈને તાળું મારી તો જુઓ. એટલે લડવા વાળાની સામે સરકાર ઝૂકે છે. રોજ મરવું એના કરતા લડીને એક દાડો મરવું વધારે સારું. તમારે નક્કી કરવાનું, તમારી લડાઈમાં જરૂર પડે તો આ અંબાજીમાં, આ માતાજીના ધામમાં ઉપવાસ ઉપર ઉતરવું પડે તો એક દાડો, બે દાડો, ત્રણ દાડા નહીં, અઠવાડિયું હળંગ માત્ર પાણી ઉપર રહેવું પડે તો મારી તૈયારી, પણ તમારી તૈયારી હોય તો. માને જઈને પ્રાર્થના કરીએ કે માં, આ રાજા મહારાજાઓ આજના નવા બાદશાહો નહીં માનતા તો અમે તારા શરણમાં આવી અને અમે અહીંયા અંજળ ત્યાગ કરીએ. આખા ગુજરાતમાં ખબર પડે કે જે માના ધામમાં જઈએ છીએ એ માના અંદર રહેવા લોકો છે એની દુર્દશા શું થઈ રહી છે.
લડવું તો પડે, પણ તમારે ચૂંટણી આવે એક વખત નક્કી કરો ને બધા ભેગા થઈને. હું તો બહુ કચ કચાઈને ભાજપ એટલે પૈસાવાળા ઉદ્યોગપતિઓ, કોન્ટ્રાક્ટરોની ગુલામ પાર્ટી છે, એ જનતાની પાર્ટી છે જ નહીં. એટલે લોકોનું, એ ખેડૂતોની નહીં, એ માલધારીઓની નહીં, એ મજૂરોની નહીં, એ નોકરિયાતોની નહીં, એ સામાન્ય માણસોની પાર્ટી જ નથી. તમે જઈને તો ત્યાં ઉભા રહો. હા, પેલા તમે કહ્યું ને, આનંદી પટેલને શું ભૂખ છે, એને શું ભૂખ છે? ગીરના જંગલમાં ત્યાં 500 એકર, અહીં કેટલા એકર છે મને ખબર નથી.
5 એકર, 5 એકર, 5 એકર, 5 એકર, 5 એકર.
અહીંયા 5 એકર. અરે તમારે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને જમીન જોઈએ છે, નીતિન પટેલને જમીન જોઈએ છે, તમારા બધા મિનિસ્ટરો જે છે એને જમીન જોઈએ છે, આનંદીબેન હતા તો એ જમીન, તમારા બધા મિનિસ્ટરો લોકોની જમીનો ખાઈ જાય અને લોકો માટે 50-100 વારના મકાનો હોય, 200 વારની જગ્યા ક્યાંક હોય, તમારે એ જગ્યા ઉપર ડોળો બગાડો છો. માં આપણે, હું ધાર્મિક રીતે આમ જોવા જઈએ તો આ ગબ્બર જે છે માતાના ધામમાં ત્યાં જવું હોય આપણે તો ચાલીને જઈએ તો માતા વધારે આશીર્વાદ આપે કે આમ બારોબાર ઉપરથી જઈએ તો આપે?
ચાલી જઈએ તો, ચાલી જઈએ તો.
માતાની આસ્થા તો મા તો એમ કહે છે, માં એટલે ડુંગરે જઈને બેઠી છે કે શરીરને હલાવો, અહીં સુધી ચાલતા આવો. આ તમારે ગાડીઓ લઈને જવા માટે તમે ખાઈ ખાઈને તાજા થઈને પાડા થો છો ને તમે હાલી નથી શકતા, એમાં કોકના જીવનને કેમ રગડાવી નાખો છો? એટલે માને આ વાત પોલિટિકલી તમારે લડવું પડશે. એક એવો નિર્ણય કરો. અને આખા અંબાજીમાં પત્રિકાઓ લઈને અમે વચ્ચે રાજકોટમાં, તમને ખબર છે રાજકોટમાં અગ્નિકાંડમાં 27 લોકો નાના ભૂલકાઓ હળગીને મરી ગયા અને સરકાર કોઈ પગલા નહીં. મોરબીના ઝૂલતા પુલમાં 141 લોકો મરી ગયા, કોઈને સજા નહીં. તક્ષશિલામાં નાની નાની દીકરીઓ મરી ગઈ, કોઈને સજા નહીં. આ ગુજરાત એક નવું ગુજરાત બની રહ્યું. આ ગુજરાત પાપીઓને છોડી દેશે. હું હમણાં 5 દિવસ પહેલા દ્વારકાના પાછતરડી ગામમાં ગયો, રબારીઓનું ગામ છે, એ ગામમાં ગયો. રબારીઓની જમીનમાં ડીસીસી દિગ્વિજય સિમેન્ટ કંપની ત્યાં ખાણ ખોદે છે અને જમીનનો માલિક જેલમાં છે અને ચોરી કરનાર મહેલમાં છે.
એટલે આ રાક્ષસની જે વાત કરતો ને, એક અહીં ખાય, એક પેલાને ખાય, બધા નોખા નોખા રોજ ખાઈ જાય, એના કરતા ભેગા થઈને ગુજરાતમાં કંઈક જુદું કરવું છે. અંબાજી આખાને કગરવા નીકળો એક વખત, જેના જેના ઘર છે. આ દુકાનો વાળાને ક્યારેક કહેવું પડશે, તમને એમ લાગતું હોય ને કે આમને જે વિકાસ જોઈએ છે ને એમાં તો પહેલા તમને પતાવવા, પછી આનાથી તમારાથી ઉપરનો મધ્યમ વર્ગ હોય એને પતાવવા છે, અને છેલ્લે નાના નાના વેપારીઓ છે ને એને પણ પૂરા કરી રાખશે. ને પછી અહીંયા અંબાણીનો સુપર મોલ આવશે, પછી અદાણીનો સુપર મોલ આવશે, પછી મોટા મોટા મોલ આવશે, અને ત્યારે અંબાજી વાળાને ખબર પડશે કે પહેલા આમને જ્યારે પતાયા ને ત્યારે રોકવાની જરૂર હતી, પહેલા ગરીબોને ખાઈ ગઈ સરકાર ત્યારે જ રોકવાની જરૂર હતી. એટલે આ રીતે અંબાજીના એક એક ઘરે પત્રિકા ફેરવવા જરૂર પડે તો અમે તમારી સાથે અમારી ટીમ તરીકે, જિગ્નેશ મેવાણીનું નામ સાંભળ્યું હશે, એ કાંતિભાઈની જેમ લડાયક ધારાસભ્ય છે. હું અને ભાઈ જિગ્નેશભાઈ આ બે નક્કી કર્યું છે કે ગુજરાતમાં જ્યાં જ્યાં ગરીબો ઉપર અત્યાચાર સરકાર કરે ત્યાં ગમે એટલો સમય આપવો પડે, જે લડાઈ લડવી પડે લડવાની તૈયારી સાથે આખા ગુજરાતમાં ફરવું. અને અમે લોકો અત્યારે એ જ કરી રહ્યા છીએ. તમને હું કહેવા આવ્યો છું કે એક વખત તમે ને અમે સાથે મળીને અંબાજીના દરેક ઘરને એક પત્રિકા કે આજ અમારું રજડ છે, કાલ તમારું થશે, તમે આજ અમને ટેકો આપો અને અહીંયા નક્કી કરો, અંબાજીની અંદર નક્કી કરો, ભાજપને એક પણ બૂથમાં કોઈ એજન્ટ ના બેસવા દે, ત્યારે ભાજપ વાળાને ખબર પડે મકાનો ના પાડીને કાલ નકર તમારી સરકાર પડી જાય. હગાવાલાને ફોન કરો. આ નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ગુજરાતના, તમને હું દાખલો આપું કે સરકારનો બાપ હોય ને ઝૂકે છે, ઝુકાવનારો જોઈએ. હિન્દીમાં કહે છે ને, ઝુકતા હે ઝુકાને વાલા ચાહીએ. આ સરકાર ઝુકે, ઝુકાવનારા લોકોની જરૂર છે. જવાનિયાઓ, આ બેન જે રીતે બોલતી હતી આના જેવા 10 લોકો બોલવાનું ચાલુ કરે ને ભલભલી સરકારને પરસેવો પડી જાય. આ નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી જયારે વડાપ્રધાન બનવાની તૈયારી કરતા, મારા વિસ્તારની 1 લાખ એકર જમીન, કેટલી? 1 લાખ એકર જમીન છે એ જાપાનની અને ચીનની કંપનીઓને આપી દેવા માટે ઉદ્યોગ લઈ આવવાના હતા. અમે ચુંબાલી ગામના લોકોએ નક્કી કર્યું, 100 દિવસ સુધી નરેન્દ્ર મોદીના એક પણ માણસને, સરકારના એક પણ અધિકારીને ગામની અંદર લીટું કરવા માટે ગરવા નતો દીધો ને કહી દીધું હતું કે રૂકજાભાઈ, અમારા ગામમાં સરકારનો માણસ દલાલ કોઈ પ્રવેશ બંધી, તમને ભાજપ વાળા અત્યારે સરકારમાં છો તો પ્રવેશ બંધી. 100 દાડે એવો માહોલ થયો કે આ ચુંબાલી ગામ નહીં, આજુબાજુના 101 ગામ ભેગા થઈ અને એવડો મોટો ઝંડો ફરકાયો કે નરેન્દ્રભાઈની હવા નીકળી ગઈ હતી ને કહી દેવું પડ્યું તમારું સર રદ. એમ તમે હગાવાલાને કહો, ફોન કરીને કહો, જે જે લોકો હોય કે આજ અમારું દુઃખ છે, તમારી દીકરી કોકના ઘેર હશે, કોકની દીકરી તમારા ત્યાં આવી હશે, આ બધા વેવાઈ વરોટને ફોન કરીને કહો કે અમે આવા મેળ વગરના થઈ જશું, કાલ તમારો વારો આવશે. આવી જ છે નોટિસ ને બાજુમાં.
એટલે ધીમે ધીમે એક પછી એક પેલું ઝાડનું પાંદડું ખરે ને, એટલે નવી કૂંપળ હોય એને મનમાં એમ હોય લે આ ખરી ગયું હજુ તો હું, પણ પછી કે તારો વારો આપવાનો છે. એમાં સરકારમાં એક પછી એક વારો આપવાનો છે. બધા લોકોને ફોન કરીને એક વખત અંબાજીમાં એવો કાર્યક્રમ કાંતિભાઈ કરીએ, જરૂર પડે જે કઈ બધાએ મહેનત કરવી પડે સરકારના આખા જરૂર પડે તો. અત્યારે મને એક ભાઈએ સૂચન કર્યું, કાંતિભાઈ મને ખબર નહીં પ્રેક્ટિકલી કેટલું શક્ય છે, અહીંથી બધા જ અંબે માના દર્શન કરવા જઈએ અને ત્યાં સાથે જઈએ, ત્યાં જઈને માને કગરીને કહીએ કે માં તારા આશરે છીએ, તું બચાવ, બાકીની પોલિટિકલ લડાઈ તો લડશું. આવા બધાને ભરી પીવાની તાકાત છે પૂરી રીતે. કોર્ટના સારા વકીલો તમે રોક્યા જ હશે, જરૂર પડશે તો હાઈકોર્ટની અંદર સારું કામ કરનાર આનંદ યાજ્ઞિક જેવા વકીલને આપણે કહેશું કે આનંદભાઈ અમારે જરૂર છે, આ કોકના આશરા રજડાવવા સરકાર નીકળી છે, આ સરકારની સામે તમારે લડવાનું છે, તો આનંદભાઈ જેવાને કહેશું તો એ પણ આપણા માટે તૈયાર થશે. જરૂર પડશે તો બીજા વકીલો જે છે તમારે ફી ના આપવી પડે એવા વકીલોને તૈયાર કરશું, જેના કારણે તમે તમારા હકની અધિકારની લડાઈ. મારે તમને છેલ્લી જે વાત કરવી છે, આ કે ગેરકાયદેસર, અને તમે બધા બોલો છો કે હા અમે તો અમારે દબાણ, અમારું દબાણમાં છે, અમે જતા રહેશું. આ દબાણ કહેવાય જ નહીં, આ દબાણ કહેવાય જ નહીં. ગામની જમીન ગામની, નહીં સરકારના બાપની. આ સૂત્ર છે, ગામની જમીન ગામની, નહીં સરકારના બાપની. આ મામલતદાર જે છે એ તમારું, મેં વાંચ્યું તો હુકમ કેવું લખ્યું છે એણે હુકમમાં, આપણને એમ થાય કે આને મામલતદાર કોણે બનાવ્યો? આ જમીન જ્યાં તમારા વડવાઓ અહીં જન્મ્યા છે, અહીં હોમાણા છે, અહીં અગ્નિ સંસ્કાર થયા છે, અને તમે ગેરકાયદેસર, તો આપણા બધાનો જન્મ જ ગેરકાયદેસર કહેવાય છે. તમે લોકો ગેરકાયદેસર અહીંયા હોય તો. એટલે વાત ગેરકાયદેસર અને દબાણની વાત છે ખોટી. આ દેશ આઝાદ થયો ત્યારે દેશના આઝાદીના લડવૈયાએ સપનું જોયું હતું કે જેને મકાન નથી એને મકાન આપશું. સરકારનો, કોર્ટનો, આપણા દેશનું બંધારણ બાબા સાહેબનું એ કહે છે મકાન વિહોણા લોકોને મકાન આપવા એ સરકારની ફરજ છે. મકાન હોય ના પાડી ના નખાય લે. આ નરેન્દ્ર મોદી ચૂંટણીના ટાણે હિન્દીમાં ભાષણ કરતો હતો અને એમ કહેતો હતો, વડાપ્રધાન તરીકે આપણા દેશનો વડાપ્રધાન એમ કે 2022 તક મેરે દેશ में એક ભી વ્યક્તિ બિના પક્કે આવાસ કા નહીં રહેગા. અલ્યા તારા બાપનું નથી જોતું, અમારું રહેવા દે.
અમારું છે એ રહેવા દે, અમારે તારું નથી જોતું, ભીખ માગવી નથી, જાતે બનાવેલું છે, પરસેવાની કમાણી છે. એટલે તમને લોકોને જવાન્યાઓ, આમાં એવું છે, હિન્દીમાં શબ્દ છે, તું જિંદા હે તો જિંદગી કી જીત પર યકીન કર, અગર કહીં હે સ્વર્ગ તો ઉતારલા જમીન પર. તમારે નક્કી કરવું પડે કે અંદરનો જમીર જીવે છે કે મરી ગયેલો છે, કે તમે પણ ગુલામ થઈને અત્યારે સરકાર માઈ બાપ છે ને સરકારની સામે કઈ ના ચાલે એવું માનશો તો સરકાર તમને બતાવી દેશે. બરાબર? એટલે મારે તમને પૂછવું છે, મા અંબેમાં દર્શન કરવા આપણે બધા સાથે જશું, લડવું હોય તો એકી અવાજે હું કહીશ લડેંગે, તમારે ખાલી કહેવાનું જીતેંગે. જે લડે ને જીતે, જે પહેલાથી જ ઢેચણીઓ પડી જાય ના જીતે. બરાબર છે? એટલે તમને મારે હું જો કહું અને તમારા અવાજ ઉપરથી નક્કી કરીશ કે તમે લડવા માંગો છો, ખાલી ખાલી આવી સભા કરીને છૂટા પડી જવા માંગો. હા, જીતેંગે, લડેંગે, લડેંગે, લડેંગે. બીજું, ગામની જમીન ગામની હું કહું તો તમારે કહેવાનું નહીં સરકારના બાપની. આ આપણા દેશનું બંધારણ પણ કહે છે, સરકાર છે માત્ર ટ્રસ્ટી જ હોય, માલિક હોઈ શકે નહીં. આ દેશમાં જયારે સરકાર નહોતી, જ્યારે રાજા મહારાજા નહોતા, ત્યારે આ દેશમાં માણસો હતા જ. એટલે પહેલો અધિકાર માણસોનો છે, પછી સરકારનો છે. સરકાર આપણે બનાવીએ છીએ અને સરકાર આપણને બનાવતી પણ બનાવે છે બીજી રીતે, મૂર્ખા બનાવે. એટલે હું કહું ગામની જમીન ગામની, તમારે કહેવાનું નહીં સરકારના બાપની. ગામની જમીન ગામની, અરે ગામની જમીન ગામની. આના સરકારના બાપની નથી એટલે સરકારના અધિકારી સામે બોલો ને, આંખમાં આંખ મિલાવીને બોલવાનું, ગરીબની જેમ નહીં બોલવાનું. ભિખારી નથી, માલિક છીએ, એટલે માલિકની જેમ બોલવાનું. સરકાર નોકર છે, લોકો માલિક છે, વાત તમને ખબર હોવી જોઈએ. આ પૂરી તાકાત સાથે આપણે સૌ અંબાજી કેવી રીતનું આગળનું કરવું તમે નક્કી કરો. મારી તૈયારી આજે જઈને નક્કી કરશો. થોડા સમય પછી.